નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. મિત્રો, આ દુનિયાની સૌથી ધનિક આ ચાર રાશિ છે. વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી ભગવાન શનિદેવના આશીર્વાદથી આ રાશિઓનું ભાગ્ય સાતમા આસમાન રહેશે. હવે બારમાંથી આ ચાર રાશિઓ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવા જઈ રહી છે. મિત્રો, ભગવાન શનિદેવ હવે બહાર બાર રાશિઓમાંથી આ ચાર રાશિઓથી ખૂબ જ ખુશ છે, જેના કારણે હવે વર્ષ બે હજાર પચીસથી વર્ષ બે હજાર પચાસ સુધીનો સમય આ રાશિઓ માટે ખૂબ જ સારો રહેવાનો છે. મિત્રો, આ સમયમાં ભગવાન શનિદેવના આશીર્વાદથી ઘણા પ્રકારના મોટા શુભ સમાચાર, મોટા લાભ, પૈસાનો લાભ અને મોટી સફળતા મળવાની છે, જેના કારણે આ રાશિઓનું જીવન બદલાઈ જશે. મિત્રો, આ વિડીયો શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ જુઓ. આ વિડીયો જોવાનું બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ વિડીયો આ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે, જેમના માટે વર્ષ બે હજાર પચીસથી વર્ષ બે હજાર પચાસ સુધીનો સમય ભગવાન શનિદેવના આશીર્વાદથી ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે અને આ સમય દરમિયાન આ રાશિઓનું ભાગ્ય સાતમા આસમાને રહેશે. મિત્રો, જેમ કે તમે બધા જાણો છો, હિન્દુ ધર્મમાં ઘણા દેવી દેવતાઓની માન્યતા છે કે આ દેવી દેવતાઓનું એકનું નામ ભગવાન શનિદેવ પણ છે. ભગવાન શનિદેવ સર્વોચ્ચ ન્યાયાધીશ અને ભગવાન શનિદેવ ન્યાય છે. એવું માનવામાં આવે છે કે શનિદેવ એકમાત્ર દેવ છે જે મોક્ષ આપે છે.
શનિદેવને સૂર્યના પુત્ર અને કર્મના ફળ આપનાર માનવામાં આવે છે. ઘણા લોકો શનિદેવથી ગભરાવી ગભરાય છે, પરંતુ સત્ય છે કે શનિદેવ પ્રકૃતિમાં સંતુલન જાળવી રાખે છે અને તે બધા જીવોને યોગ્ય ન્યાય આપે છે. જે વ્યક્તિ જે વ્યક્તિ પર શનિદેવની કૃપા હોય છે તેને કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડતો નથી. ભગવાન શનિદેવ એવા લોકોને સજા કરે છે જે ખોટા કાર્ય કરે છે, પાપ કરે છે અને બીજાને નુકસાન પહોંચાડે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે તે ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે તેમના પર ભગવાન શ્રી દેવની કૃપા વર્ષ બે હજાર પચીસથી વર્ષ બે હજાર પચાસ સુધી રહેવાની છે. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી બે હજાર પચીસથી વર્ષ બે હજાર પચાસ સુધીનો સમય તમારા માટે ખૂબ જ શુભ સમય બનવાનો છે. ભગવાન શનિદેવની કૃપાથી આ રાશિઓના જીવનના બધા દુઃખ, પીડા અને કષ્ટોનો અંત આવવાનો છે અને આ સમય દરમિયાન તમને વધુ પૈસા મળવાના છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. તમે દરેક મુશ્કેલીનો સામનો કરી રહ્યા છો અને તમને તમારા જીવનમાં સફળતા મળશે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમારું જીવન ખૂબ જ સુખ થશે. તમને તમને ઈચ્છે તો નોકરી મળશે. તમને ચારેય બાજુથી તમારા સમાચાર મળશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. નંબર બે, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ, ભગવાન શનિદેવની કૃપાથી વર્ષ બે હજાર પચીસથી વર્ષ બે હજાર પચાસ સુધીનો સમય તમારા માટે ખૂબ જ સારો સમય સાપી સાબિત થવાનો છે. આ સમયે એક જબરજસ્ત સહયોગ બની રહ્યો છે, જેના કારણે આ સમય તમારા માટે ખૂબ જ સારો સમય બનવાનો છે.
સિંહ રાશિના લોકોને જણાવવું જણાવવું જોઈએ કે આ સમયે તમને કોઈ એવી વ્યક્તિ મળવાની શક્યતા છે જે તમારા જીવન સ્થિતિ બદલી નાખશે. હવે તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ આવશે. તમારા જીવનમાં સુખ સુવિધાઓની કોઈ કમી નહીં રહે. ભગવાન શનિદેવ તમારા પર ખૂબ જ કૃપાળુ રહેશે. તમારા ભાગ્યમાં એવું પરિવર્તન આવશે કે તમને દરેક જગ્યાએથી લાભ મળશે. તમે વિદેશ જઈને કોઈ વ્યવસાય અથવા અભ્યાસ કરી શકો છો. એટલે કે તમે જે સપનું જોયું છે તે વિદેશ જવાનું તમારું સપનું પૂર્ણ થઈ શકે છે, કારણ કે આ સમયે તમારું નસીબ તમારો સંપૂર્ણ સાથ આપશે. આ સમયે તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે. ભગવાન શનિદેવની કૃપાથી વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી ઘણા પ્રકારના મોટા સારા સમાચાર મળશે. નંબર ત્રણ, કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય તમારા માટે ખૂબ જ સારું સાબિત થવાનું છે. મિત્રો, ભગવાન શનિદેવની કૃપાથી તમને ચારેય બાજુથી લાભ મળશે. તમારા પરિવારમાં સુખ અને સમૃદ્ધિ વધશે અને પૈસામાં વધારો થશે, જેનાથી તમને નાણાકીય લાભ થશે. જો તમારા પર કોઈ દેવું છે તો તે દેવું પણ જલ્દીથી દૂર થઈ જલ્દીથી દૂર કરી શકો છો. આની પણ શક્યતા છે. તમે આ સમયમાં કોઈ પણ નવું કાર્ય શરૂ કરી રહ્યા શરૂ કરી શકો છો, જેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. પરિવારમાં સુખ અને શાંતિનું વાતાવરણ રહેશે. તમને બધી બાજુથી આર્થિક લાભ મળશે. વેપારી વર્ગના લોકોને વ્યવસાયમાં વધુ નફો મળશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે કન્યા રાશિના લોકોને ભગવાન શનિદેવની કૃપાથી બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી તમામ તમારા પર સૌથી વધુ પ્રસન્ન રહેશે, જેના કારણે આ સમયે તમારા માટે ખૂબ જ ફાયદાકારક સમય કહી શકાય. નંબર ચાર, તુલા રાશિ. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવને શનિદેવના આશીર્વાદથી તમે બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીના સમય તમારા માટે ખાસ રહેશે, જેના કારણે આ સમયે તમારા માટે ખૂબ જ સારો સમય કહી શકાય, જેના કારણે તમને આ સમય દરમિયાન મહત્તમ નાણાકીય લાભ મળશે. ઉપરાંત જો તમે લોન લીધી હોય તો તમે શક્ય તેટલી વહેલી તકે તે લોનમાંથી મુક્તિ મેળવી શકો છો. ભૂતકાળમાં કરેલી તમારી મહેનતનું પરિણામ હવે તમારી સામે આવશે. તમે વ્યવસાયમાં તમારી ક્ષમતાનું પ્રદર્શન જોશો. મિત્રો, તમને જણાવી દઈએ કે તમે કૂદકે અને ભૂસકે પ્રગતિ કરશો અને તમને વ્યવસાયમાં ફાયદો થશે. સમાજમાં તમારું માન વધશે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમારી કુંડળીમાં એક જબરજસ્ત સંયુક્ત છે, જેના કારણે આ સમય તુલા રાશિ માટે ખૂબ જ ફાયદાકારક રહેવાનો છે. સમયનો પૂરો લાભ સમયને તમારા હાથમાંથી જવા ના દો. તો મિત્રો, આ માહિતી અમારી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જણાવજો અને વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.